Ghoghamba તાલુકાના વાંકોડ ગામે ટીયુવી ગાડીમાંથી 60,324 રૂપિયાના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી લેતી રાજગઢ પોલીસ. પ્રાપ્ત વિગતો મુજબ, ઘોઘંબા તાલુકાના વાંકોડ ગમનબારિયા ફળિયા પાસે રાજગઢ પોલીસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે GJ 6 Q 1380 નંબરની ટીયુવી ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને લઈ જવાઈ રહ્યો છે તેવું બાતમી મળતા પોલીસે નાકાબંધી ગોઠવી હતી અને બાતમીવાળી ગાડી મહિન્દ્રા TUV 300 number GJ 06 JQ 1380ને આવતા જોઈ અને તેને રોકી અને પોલીસે ચેકિંગ કરતા ગાડીમાંથી ઇંગ્લિશ દારૂની પ્લાસ્ટિક બોટલ નંગ 108 અને બિયર ટીન નંગ 168 મળી કુલ 60,324 રૂપિયાનો મુદ્દામાલ પ્રોહીનો ઝડપી પાડ્યો હતો. તેમજ ઝડપાયેલ આરોપી લક્ષ્મણભાઈ ધાનકાભાઈ રાઠવા, રહેવાસી ખંડબધ, પૂજારિયા ફળિયા, છોટાઉદેપુરની અંગ ઝડતીમાં મોબાઈલ ફોન અને ગાડી મળી કુલ 3,64,324 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ આ બાબતે રાજગઢ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ નોંધી અને તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજગઢ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ RS Rathod નાઓએ ચાર્જ સંભાળ્યાના ગણતરીના દિવસોમાં જ ગુનેગારોમાં તો ફફડાટ જોવા મળ્યો છે, પરંતુ સ્થાનિક લોકોમાં અને નાગરિકોમાં ખૂબ જ ખુશી વ્યાપી છે.